પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. વાવોલ-ઉવારસદ રોડ પર એક પેડ મા કે નામ અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કલોલ ઇફકો તથા ગાંધીનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અંદાજે 400 વૃક્ષનું વાવેતરનો શુભારંભ કરવામાં આવ્યો. ગાંધીનગર શહેરમાં ગ્રીન ફિલ્ડ ફેલાવો વધારવા હેતુ એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત ગાંધીનગરના સાંસદ તથા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે વાવોલ-ઉવારસદ રોડ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના ગ્રીન કવરને વધારવા ગાંધીનગર મહાનગરપાલિકા અને ઇફકોના સંયુક્ત ઉપક્રમે વાવોલ-ઉવારસદ રોડ પર શ્રી હરિ 142 પ્લોટ પાસે મહાનગરપાલિકાના પ્લોટમાં મહાનુભાવોના હસ્તે અંદાજે 400 વૃક્ષનું વાવેતર કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી શ્રી વડલાનું વાવેતર કર્યું હતું. આ સાથે ઇફકો દ્વારા જિલ્લાના વિવિધ 11 ગ્રામ્ય વિસ્તારમાં પણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, deputy mayor Shri Natwarji Thakor, standing committee mayor Shri Gaurangbhai Vyas, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, collector Shri Mehul Dave, municipal commissioner Shri J N Vaghela, ઇફકોના chairman Shri Dilipbhai Sanghani, deputy chairman Shri Babalsinh, ગુજકોમાસોલના vice chairman Shri બિપિનભાઈ પટેલ, ગાંધીનગર શહેર પ્રમુખ આશીષભાઈ દવે તથા બહોળી સંખ્યામાં યુવાનો અને સ્થાનિક રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. Deepmala News, Kalol.